નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. સાબરકાંઠા વડાલી કડવા પાટીદાર સમાજની વાર્ષિક સામાન્ય સભા અને IPS અનિકેત પટેલનો સન્માન સમારંભ યોજાયો. જેતપુર પાસે આવેલ કડવા પાટીદાર સમાજવાડીમાં યુવાન સમાજ પ્રમુખ શ્રી ભરતભાઈ જયંતિભાઈ પાટીદારની અધ્યક્ષતામાં સમાજની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. સમાજના મંત્રી શ્રી શામળભાઈ પટેલે વાર્ષિક લેખાજોખા રજૂ કર્યા હતા. તાજેતરમાં લેવાયેલ યુપીએસસી પરીક્ષામાં સમગ્ર ભારતમાં 183 નંબરે ઉત્તીર્ણ થઈ અને IPS બનેલ અનિકેત કમલેશભાઈ પટેલનું ડીજેના તાલે આવકારી સમગ્ર સમાજે બહુમાન કર્યું હતું અને જુદા જુદા સંગઠનો દ્વારા સોલ મોમેન્ટો આપીને અનિકેતનું સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે સહમંત્રી શ્રી બાબુભાઈ પટેલ, ડોક્ટર ગણેશભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડ બ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, અમીચંદ મોટાભાઈ, ક્રાંતિભાઈ જેતપુર કંપા, કનુભાઈ વાસણા, એસપી યુનિવર્સિટી ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર વસંતભાઈ પટેલ, IPS અનિકેતના મમ્મી પપ્પા શ્રી કમલેશભાઈ પટેલ, જનકભાઈ થુરાવાસ, અમદાવાદથી આચાર્ય શ્રી ગૌતમભાઈ પ્રજાપતિ, રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના મહેશભાઈ ભટ્ટ અને ગૌતમભાઈ ભટ્ટ, આચાર્ય શ્રી ડોક્ટર હસમુખ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલે દીકરા અનિકેતને આશીર્વાદ આપ્યા હતા. સન્માનના પ્રત્યુત્તરમાં અનિકેતે જણાવેલ કે સમાજ કે સમાજ સિવાયના કોઈપણ દીકરા દીકરીને યુપીએસસીની પરીક્ષા આપવા માટે માર્ગદર્શન જોઈતું હશે તે મારા દ્વારા ગમે ત્યારે આપવામાં આવશે. કાર્યક્રમના અંતે એપીએમસી વડાલીના ચેરમેન વિજયભાઈ પટેલે પ્રમુખ તરીકે ભરતભાઈ પટેલ અને તેની આખી ટીમને આગામી વર્ષ માટે ચાલુ રાખવાની જાહેરાત કરેલ. કાર્યક્રમનું સુંદર સંચાલન રાકેશભાઈ પટેલ વાસણા અને ડોક્ટર હસમુખ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
સમાજમાંથી પણ ઘણા વિદ્યાર્થીઓ મને જાણવા મળ્યું છે કે આ એક્ઝામ્સની પ્રિપેરેશન કરે છે.
રિપોર્ટર હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા દ્વારા.
જીપીએસસી છે, યુપીએસસી છે અને બીજી પણ એવી ઘણી ગવર્મેન્ટ એક્ઝામ્સ છે જેની પ્રિપેરેશન કરે છે. તો એમના માટે પણ હું કાયમ અવેલેબલ રહીશ. એમને હું એટલું જ કહીશ કે તમને જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે તમે 24/7 ક્યારેય પણ મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને અત્યાર સુધી જે મેં મેળવ્યું છે, જેમ જોન એફ કેનેડીએ કીધું છે કે સમાજ જોડેથી તમે જે મેળવો છો, એક સમય એવો આવે છે કે ત્યારે તમારે ઋણી બનવું પડે છે અને તમારે પણ સમાજને એટલો જ સપોર્ટ કરવો પડે છે. તો અત્યાર સુધી તો મેં મેળવ્યું છે, પણ હવે પછીનો સમય જ્યારે પણ મારાથી થતો હશે તમામ સપોર્ટ હું વિદ્યાર્થીઓને અને તમામ સમાજના કોઈને પણ જે રીતનો સપોર્ટ જોઈતો હશે અને મારાથી થતો હશે એવો હું કરીશ. અને મારી અત્યાર સુધીનું તો જે જર્ની છે, તો ઓલ ઇન્ડિયા રેન્ક 183 મેં હાસિલ કર્યો છે યુપીએસસીમાં. તો ઘણા લોકો એમ કહે છે કે અહીંયા તો જર્ની અંત થઈ તમારી, પણ મને એવું લાગે છે કે ખરેખર અહીંયાથી તો એક નવી જર્નીની શરૂઆત થાય છે. અને યુપીએસસીમાં